લગ્નના 10 વર્ષ પછી ભગવાન જો તમને એક મોકો આપે કે તમે 10 વર્ષ પહેલાના સમયમાં જઈને તમારો કોઈ પણ એક નિર્ણય બદલી શકો એમ છો, તો તમે શું બદલો? શાંતિ, શાંતિ, શાંતિ. ફરીથી ફરીથી કહું, લગ્નના 10 વર્ષ પછી ભગવાન તમને એક મોકો આપે કે તમે 10 વર્ષ પહેલાના સમયમાં જઈને તમારો કોઈ પણ એક નિર્ણય બદલી શકો એમ છો. શાંતિ, શાંતિ.
તો તમે તમારો કયો નિર્ણય બદલો?
હું કાંઈ ન બદલું, મારે શું બદલવાનું હોય?
અરે કયો ને હવે, આવો મોકો મળતો હોય તો કોઈ બદલે જ ને, ન બદલે? તમે કયો બદલો?
હવે હું કયો નિર્ણય બદલું એ તો બધા લોકો સમજી ગયા હશે, પણ તમે બધા કયો નિર્ણય બદલો એ તમે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને જો મારો જવાબ તારે જાણવો હોય તો હું કમેન્ટ બોક્સમાં લખી અને જરૂરથી જણાવીશ.
तू साला भोला दिखता है लेकिन है एकदम होशियार हो।
જો ભાઈ, લોનનો હપ્તો આજે નહીં ભરાય ને કાલે નહીં ભરું, સમજાણું? આપણે થાય કરી લેવાનું. એ ભાઈ, તમે નમ્રતાથી વાત કરો. હા તો નમ્રતા કરાવો વાત મને. એટલે એમ નહીં, તમે શાંતિથી વાત કરો. હા તો શાંતિને દ્યો ફોન.
આને તો કોઈ દી લોનના હપ્તા જ પૂરા ન થયા, ખબર નહીં કેદી લોનના ચકેડામાંથી બહાર આવશે. જ્યારથી લગ્ન કરીને આવી છું ને ત્યારથી રોજ કોકને કોક લેણિયાતના ફોન ચાલુ જ હોય, ખબર નહીં ક્યાં ભટકાઈ ગઈ હું પણ.
એ ભાઈ, તારે જેને કેવું હોય ને કહી દે, અહીંયા જ બેઠો છું, પણ હપ્તો તો નહીં જ ભરાય. જા.
તમને મારી જરાય કદર છે? હું તમારા માટે સોમવાર રહું, ગુરુવાર રહું, અગિયારસ રહું, શનિવાર રહું, રવિવાર રહું, આટલું બધું રહું છું.
તું ખાલી હખણી રે ને તોય ઘણું છે, બીજું કાંઈ નથી રહેવું તારે હવે, ખાલી હખણી રે.
આના માટે તો કઈ ન કરવું જોઈએ.
આખો દી કચ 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 કચ, ચટર પટર ચટર પટર, દેકારો દેકારો દેકારો. તું થાકતી નથી? તારો જીભડો થાકતો નથી દેકારો કરી કરીને?
હવેથી તમને મારો અવાજ જ નહીં સંભળાય.
કેમ, તારો જીભડો કાપી નાખવાની છો તું?
નહીં.
વાહ દીદી, વાહ દીદી, દીદી, વાહ દીદી, દીદી, દીદી.
જીયાન બેટા, આજે આપણે માર્કેટ જવું છે હો, અને જો તારે જે કઈ વસ્તુ લેવી હોય ને એનું લિસ્ટ બનાવી લેજે, પણ હા, 100 ની અંદર જ હો.
अभी मजा आएगा ना भिड़ो।
જીયાન બેટા, આપણે માર્કેટ જવાનું છે, ટાઈમ થઈ ગયો છે, તો મેં તને કીધું તું એ લિસ્ટ બનાવી નાખ્યું?
મમ્મી. હા મમ્મી, હલ્યો.
કેમ 100 ની નોટ બેટા?
મમ્મી, તમે જ તો કીધું હતું કે 100 ની અંદર બનાવજે, તો મેં બનાવ્યું.
શાબાશ બેટા.